પ્રણામ, હું છું તમારી સખી સાયલી દર્શના શાહ. આજે મેં તમારી સાથે તંદૂરી પનીર ટીકાની રેસીપી શેર કરી છે અને તેની સાથે જે ચટણી પણ બનાવે છે તેની પણ રેસીપી શેર કરી છે. આ પનીર ટીકા ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો ચાલો આપણે તેની શરૂઆત કરીએ. તેના માટે મેં એક કપ દહીં લીધું છે અને એને આપણે થોડીવાર માટે સાઈડમાં મૂકી દેવાનું છે, જેથી થોડું ઘણું પાણી નીકળી જાય. આપણે એકદમ પાણી નથી નિતારવાનું એમાં, એના માટે આપણે થોડીવાર માટે જ મૂકીશું. હવે એક કેપ્સિકમ લઈશું, તેને આપણે ચોરસ આકારમાં કટ કરી લેવાનું છે અને સેમ આ રીતે યલો કેપ્સિકમ અને રેડ કેપ્સિકમ બધાને આપણે આવી રીતે ચોરસ ટુકડાઓમાં કટ કરી લેવાનું છે. કેપ્સિકમ કટ કર્યા બાદ હવે પનીર લઈશું. બસો પચાસ ગ્રામ જેટલું પનીર લેવાનું છે. તમે તમારા હિસાબથી વધારે પણ લઈ શકો છો. હવે આને પણ આપણે ચોરસ ટુકડામાં કટ કરી દઈશું. હવે આપણે જે દહીં સાઈડમાં મૂક્યું હતું તેનામાંથી પાણી સાઈડ પર કાઢી દહીંને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. હવે તેમાં આપણે મરી પાવડર, લીંબુનો જ્યુસ, જીરું પાવડર, ચાટ મસાલો, સંચર પાવડર, ગરમ મસાલો અને કસૂરી મેથી અને સોલ્ટ નાખીને લાલ મરચું પાવડર નાખશું. હવે આમાં બે ટેબલ સ્પૂન ચણાનો લોટ શેકીને અથવા તમે એમ જ નાખી શકો છો. હવે તમે સરસિયાનું તેલ અથવા ઓલિવ ઓઇલ નાખી આપણે આને મિક્સ કરી લઈશું. બરાબરથી મિક્સ કર્યા બાદ આપણે જે બધા વેજીટેબલ સમાર્યા હતા તે એમાં નાખી દઈશું અને પનીર કટ કરેલા પણ નાખી દઈશું. તમે પહેલાં વેજીટેબલ નાખીને તેને સારી રીતે મિક્સ કરી શકો છો અને પછી પનીર નાખી હળવે હાથેથી સારી રીતે તમે મિક્સ કરી લો. પણ તમારે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે પનીર તૂટી ના જાય. હવે આ સારી રીતે મિક્સ થઈ ગયું છે. આમાં મેં થોડા કોબીના પત્તા પણ લીધા છે, જે ઓપ્શનલ છે, તમે સ્કીપ બી કરી શકો છો.
હવે આને પણ આપણે હળવે હાથેથી મિક્સ કરી લઈશું. હવે આને સ્મોકી ફ્લેવર આપવા માટે એક ફોઇલ પેપરમાં કોલસો લઈશું અને તેના પર થોડું ઘી યા સેજ તેલ નાખી તેને માચીસથી યા ફિર તમે ગેસ ઉપર બી થોડું ગરમ કરી તેને ડીશથી ઢાંકીને થોડીવાર માટે સાઈડ પર મૂકી દઈશું. હવે આપણે ચટણી બનાવવા માટે કોથમીર અને થોડું ફુદીનો એને લઈને થોડું વાટી દઈશું. હવે બીજી કોથમીર નાખી, મરચાં નાખી, દહીં નાખવાનું છે અને તેમાં જીરું, હિંગ, સંચર પાવડર, ચાટ મસાલો અને બરફના ટુકડા, સિંગ, મીઠું સ્વાદ પ્રમાણે, લીંબુ અને તેને આપણે બારીક પેસ્ટ કરી લઈશું. બરફના ટુકડાથી ચટણીનો કલર બહુ સરસ આવે છે. હવે એસેમ્બલ કરેલા પનીર અને કેપ્સિકમને આપણે સ્ટીકમાં એક એક કરીને લગાવી દઈશું. તેના માટે મેં red capsicum, green capsicum, yellow capsicum, paneer આ રીતે બધા એક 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 વેજીટેબલ લીધા છે. તો તમે આમાં પનીર પણ વધારે લઈ શકો છો. આમાં પનીર બધાને વધારે ભાવતું હોય છે. પનીર ટીક્કા માટે આ રીતની સ્ટીક બજારમાં મળતી હોય છે, તો તમે તે લઈ શકો છો. હવે આપણે આ રીતે બધી સ્ટીક તૈયાર કરી દઈશું. તમારે આમાં તીખાશ ઓછી જોઈતી હોય તો તમે થોડો મસાલો ઓછો કરી શકો છો, પણ પનીર ટીક્કામાં આ રીતનો મસાલો જ વધારે ટેસ્ટી લાગે છે. હવે ગ્રીલને ગેસ ઉપર મૂકીશું, તેના પર થોડું બટર લગાવશું અને તેના પર એક એક કરીને સ્ટીક મૂકી દઈશું. સ્ટીકને તમારે થોડી થોડી વારે ફેરવતા રહેવાનું છે, જેથી તે ચારે બાજુથી બરાબરથી ગોલ્ડન બ્રાઉન થઈ જાય. તમારે એને એકદમ ગોલ્ડન બ્રાઉન થવા દેવાનું છે, નહીં તો પનીર ટીક્કાનો તમારે સ્વાદ નહીં આવે. હવે આ રીતે આપણે તેને ચારે બાજુથી શેકતા રહીશું, જેથી તેનો સરસ કલર આવી જાય. હવે તમે આ જોઈ શકો છો, જો એનો કલર કેટલો ચેન્જ થઈ ગયો છે. બસ આ રીતે આપણે બધા પનીર ટીક્કાને શેકી લેવાનું છે. આનું સ્મોકી ફ્લેવર ખૂબ જ ટેસ્ટી લાગે છે ખાવામાં. હવે આપણા પનીર ટીક્કા સારી રીતે શેકાઈ ગયા છે, તેને આપણે એક પ્લેટમાં લઈ લઈશું.
હવે તેના પર બટર બટરને આપણે ચારે બાજુ લગાવવાનું છે અને થોડો લીંબુનો રસ નાખીશું અને ચાટ મસાલો વપરાવશું અને આને ગ્રીન ચટણી સાથે સર્વ કરીશું. તમે ચટણી વગર પણ તમે એમને એમ ખાશો તો પણ તમને એટલું જ ટેસ્ટી લાગશે. તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું નવી રેસીપી સાથે.